મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. જુઓ, આજે તારીખ થઈ 31/5/2024 ને 8:38 થઈ ગઈ છે ને 30 ડિગ્રી તાપમાન છે. એસીવાળો રૂમ છે ને તોય આટલું તાપમાન હોય. તો અમારા આચલબેન તો હજી ઊંઘે જ છે. આચલ, ઉઠો બેટા, હેડો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જુઓ, માનસી પણ હજી ઊંઘે જ છે. માનસી, એ માનસી, એ માનસી, ઉઠ. માનસી તો હજી ઊંઘમાં. આમાં ટાઈસુભાઈ ઉઠી ગયા. જુઓ, બિટ્ટુ ઉઠી ગઈ. બિટ્ટુ ઉઠીને બાથરૂમમાં ગઈ છે અને ક્રિશ પણ ઉઠી ગયો. ક્રિશ તો વહેલો 6 વાગે ઉઠીને તો એનો 5:30 ઉઠ, 6 વાગે એનું ટ્યુશન હોય તો એ રહ્યો ટ્યુશનમાં જતો રહ્યો. મેં પણ ચા નાસ્તો કરી લીધો, બ્રશ, હાથ એ ગરમ પોણી બધું મારું કોમ પણ પતી ગયું. હર મહાદેવ. મારું કોમ પણ બધું પતી ગયું. બસ હવે દિવસની શરૂઆત કરીએ છીએ. આખો દિવસ કેવો રહેશે, કેવો નથી રહેતો એ તો મને ખબર નથી કે તમને ખબર નથી, તો બ્લોગમાં બન્યા રહેજો. માનસી કરે છે નોકરીની તૈયારી જવાની નહીં, કાલથી જોઈન થવાનું નોકરી. બોલો તો ખરા, પણ બોબડો જેમ થઈ ગયો. હા.
ઓહો, મને પેટમાં દુખાય યાર, અને લઈ લેજે.
અને આચલ કચરા બચરા, આચલ પોતું થઈ ગયું બેટા? હેડો તણ પોતું કરી દો, પછી બેહો શાંતિથી. એ તો રમશે.
ભાઈ મંગાજી.
ધીરે ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે કોઈ સુનના લે. બિટ્ટુ ઉટકે છે વાસણ, ઉટકી રહી છે બિટ્ટુ બેન અમારા, વાસણ ઉટકી રહ્યા છે. આ ચાલ હેડ, પોતાની ડોલનું બોલ બધું તૈયારી કરી દીધી હોય તો કરી દો. અને આજે મારે બનાવવાનું છે ગવારનું શાક. જુઓ, તૈયાર કરી નાખી. હજી લસણ ફોલવાનું છે. હું લસણ ફોલ દઉં, પછી અમારે કાનાની પૂજા કરી. તાર પપ્પાએ કે બાકી હે બેટા? બીટુ, પૂજા આજ બાકી લાગે તો મારે પૂજા કરવાની થશે. પૂજા કરીને જ જે આસી દીવા તો પણ તોય ફેર એકવાર દીવાનું બધું હું કરી દઈશ. અને અમારા બિટ્ટુબેન બેઠા છે સામે, વાસણ ઉટકીને બેઠા છે. તો ચલો આપણે કરીએ જમવાની તૈયારી.
જલ્દી ટેક્સી લે.
જુઓ, બધા અંદર જ છીએ બેડરૂમમાં. કંટાળો આવે નહીં? ગરમી જેવી હે કે ઠંડી હે?
બહુ ઠંડી.
તમારે જેવી હે ભાઈ? ઇન્ટરવ્યુ આપજો જરા.
હમ.
એ તો નહીં બોલ. પેલા તો ઊંઘી જોઈ. માનસી જઈશ મહેસાણા જોબ માટે. હવે કો બહાર નીકળીએ. આ ચાલ બહાર તો નીકળો, થોડું થોડું ખબર પડે ગરમીમાં.
એ રાધે કાચલ.
એ ચાલ બહાર ટ્રાય કરવા તો જો કે જેવું વાતાવરણ, જેટલી ઠંડી, જેટલા ડિગ્રી ઠંડી છે જોવા તો જો.
ના ના, ચાલશે.
હે છે.
ચાલશે. એ તો ઘરમાં દેખ,
હા,
DHARINI DHARINI પાગલ હે.
ગૂગલમાં જોઈ લેવાનું.
શું બનાવીશું આજ? વિચાર એવો કરીએ કે અમે મુઠ્ઠીઓ બનાવીએ. નહીં, મુઠ્ઠીઓ બનાવો ને.
DHARINI પાગલ હે.
જો થોડી દૂધીએ પડી હ, ઘઉંનો જાડો લોટ પડ્યો ભૈડ્યું અને બધી વસ્તુ પડી છે તો બનાવી દઈએ.
DHARINI કૂતરું.
ચલો, બાજરીનો લોટે પડ્યો અંદર, થોડું નોખવું હોય ચપટી તો.
DHARINI પાગલ હે.
ઓકે, મુઠિયાની તૈયારી કરીએ હમણાં. હાલ નહીં, હજી તો વાસણ બાસણ ઉટકીએ
ઓકે.
DHARINI પાગલ હે.
પછી મોડા. હો
સિસ્ટમ.
ઓકે.
ચલો તાણ અમે મુઠિયા કેવા બનાવીએ આજે તો તમને બીજું તો કંઈ નહીં, પણ મુઠિયાની રેસીપી 100% બતાવીએ નહીં. મસ્ત બનાવીએ અમે મુઠિયા.
DHARINI પાગલ હે. સિસ્ટમ હે.
એ એદી છી, આટલે લગીન વાસ આવે. એના મોઢા પર ખીલ કેટલા આવી નહીં?
સાંજ પડી ગઈ, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો, આરતીનો ટાઈમ, અને ભૈડ્યું હતું નહીં. જોયું તે સોનલબેનના ઘેર તે દિવસે મહેમાન આવ્યા હતા, લઈ ગયા હતા, અને મને તો મગજમાં એવું જ રહી ગયું કે પડ્યું જ છે. જોયું તે ટ્રાય કર્યો પણ હતું નહીં.
આવી જાઓ.
એટલે હવે બીટું બનાવે છે વઘારેલી ખીચડી, કારણ કે હવે મોડું થઈ ગયું એટલે હવે દળાવા કઈ રીતે જઈએ.
ખાલી આમ આમ જ કરવાનું.
બીટું બનાવે છે વઘારેલી ખીચડી.
મતલબ રજીસ્ટ્રેશન હોય ને તમારું.
અમારે બનાવવાનું હતું મુઠિયા બનાવવાના હતા દૂધીના, બરોબર?
હા, બે પાંચ પાસપોર્ટ સાઈઝના ફોટો.
પણ ભૈડું હતું નહીં અને લોટે પતી ગયો હતો. પેલો
તો કદાચ ફોર્મ આપણું બેન અલગ હશે.
બાજરીનો લોટ તો થોડો પડ્યો હતો પણ ભૈડ્યું પતી ગયું હતું. હવે અત્યારે ટાઈમ એવો હતો ને, કોણ ભૈડાવાનું બધું કરવા જાય. ગરમી એક તો એવી છે ને, કોઈ હરખું બનાવીને ખાવાનું મન જ નહીં થતું. તે બીટું કે હવે હું બનાવું, વિચારમાં પડી જાય. મેં કીધું બનાવી દે ને તું તાર વઘારેલી ખીચડી બટાકા નાખીને. તે બટાકા નાખીને વઘારેલી ખીચડી જ બનાવી દીધી બીટું. એ તો ચાલશે નહીં, પછી કરીશું. કાલ સવારના ટાઈમમાં થોડું દળાવી દઈશું ભૈડ્યું. પૂરી આવતા જતા હોય એટલે એમને આપી દઈશું થોડું ભૈડું ભૈડાવા માટે, અને પછી કરીશું કીધું.
જો ઘડિયાળમાં તો વાગ્યા કેટલા બધા, 8 વાગી ગયા, 8. પહેલું વઘારેલી ખીચડી બનાવી ચાલશે ને બેટા? હા, ચાલશે ને? ખાઈ લેજો ને બેટા આજનો દાડો, કારણ કે હું મુઠિયા બનાવવાના હતા દૂધીના, પણ ભૈડ્યું પતી ગયું હતું ને અત્યારે ચાણ આપણે ભૈડાવા જઈએ ને બધું કરીએ. જો અંધારું થઈ ગયું એકદમ, દેખાય બહાર અંધારું અંધારું. મારો બિટ્ટુડો શું કરે છે ભાઈ? જુઓ મારો બિટ્ટુડો ઊંઘે ઊંઘે મોબાઈલ ફેદે છે કંટાળીને. લાઇટ બંધ કરી દઉં હો, તને ડિસ્ટર્બ નહીં કર. બસ તો ઘણું થઈ ગયું.
તો ભાઈ હોય ઈ હું કરવા ખોટી કરાઈ મને.
જો મસ્ત છે માતાજીની લાઇટો ને બધું થઈ ગયું, અંધારું થઈ ગયું. મારા ચશ્માનો કાચ નીકળી ગયો કૃષ્ણ, બે હવા ગયો ને ઉપર એટલે નીકળી ગયો, પાછો ફિટિંગ તો કરી દીધો. આ તો ખાલી મારે નજીકનું જોવું હોય ને એટલે જ હું આરે ચશ્મા પહેરું, નકર તો નહીં પહેરતી. નજીક જોવા માટે જ પહેરવા પડે. નજીકના ચશ્મા આવે તો આવે જ ને. માનસીને તો સ્ટાફમાંથી ફોન આવે એટલે લોબો લોબો હેડો, કો તો કૌશલપુરીનો આવે એટલે હેડો. જો પહેલાં કૌશલપુરીનો આવ્યો એ ફોન પત્યો એટલે કોકનો સ્ટાફમાંથી આવ્યો પાછો.
મારું.
હું કે મારે પણ બાપડીને શું કરવા મારે?
મને તો કોઈ ફરક નહીં પડે.
એ ચાલુ થઈ ગયું હો, યુદ્ધ ચાલુ થયું, યુદ્ધ ચાલુ થઈ ગયું હવે. ભાઈ ભાઈ
મારા પાસે એટલી બધી
મમ્મી માટી લાવી ગયેલી.
ભાઈ ભાઈ ખમૈયા કરો, જપો નહીં શેકો લાવવી,
શેકો આવશે તો. અરે આવશે યાર, તો મને હું સમજી.
પેલા બોલતો છીંક કહેવાય.
રવા દે બાપડીનો.
શેકો ના.
શેકો શેકો અંગ્રેજીમાં બોલે શેકો.
શેકો શેકો.
ભાઈ
બસ હવે મસ્તી નહીં કરીશ. આ બે તો બહુ મસ્તી કાઢતો હોય બાપુ, મસ્તી કાઢશી ને પછી મોની મો લડીએ લેસી.
તાકાત નહીં તારી પાસે, તું આખી ઘસેડે પણ આખું બેડે આવશે. તાકાત નહીં.
કોઈ ટાઈસી કોઈ નહીં બાર. જો વઘારેલી ખીચડી મસ્ત બનાવીને બધું બહુ બધું મસાલા, લસણ, મરચાં, હાન તેન બટાકાન બધું નાખીને બનાવી. માનસીને મોકલી સાસ લેવા માટે. ખાવાના ટાઈમે જોયું ફ્રીજમાં સાસ જ નથી, તે સાસ લેવા માટે માનસીને મોકલી અને અમે રાહ જોઈને બેઠા છીએ બધા. આ ચલ તો ડુંગળી સમારાય, એને તો મોઢું આવક ના આવે, એને તો ડુંગળી સમાર્યા વગર ખાવા ભાવતું જ નહીં. જો બપોરે જમવા બેસે ને તોય ડુંગળી સમારશે, અત્યારે બેસશે તોય સમારશે.
આ ચેરો મારો.
કનો ચેલો હ?
ડુંગળી ડુંગળી.
તું મારો ચેલો.
ચેલો બાપુ ગાદીમાં બેહી.
બેટા, તું મારો ચેલો, કેમ કે તું મારાથી નાનો છે.
આખો પૈસા ના લાખ
छोटा बच्चा है तू यार।
ચેવો શીકુ નેચે મૂકીને બેઠો. હા બોલા, ખબર હે વિડીયો શૂટ થાય ના બોલે ને.
શર્મીલી મોઢું.
આ છોટિયા બદલેથી.
હા, એટલે નિમળતી.
રાહુલના ત્યાં હતી.
આવી મળો, ચાલો.
લેજે મમ્મી કાઢે.
લે કિશોર, તારા પૈસા આવી પકડ.
70 રૂપિયા યાર.
મમ્મી તમે નહીં કાઢો, હું મારી જાતે એકલી કાઢીશ.
કાઢ દે નું હતો નહીં, કાઢ દે.
હું એકલી રૂમારું, મને
20 રૂપિયા આચો લઈ ગઈ.
હા કાઢો, હું કાઢી આલું બધો, તું તાર કાઢ, તારી કાઢ દે.
બહુ ભૂખ લાગી,
આમ તો તા કેમેરા આમ તા કોક કોક કેમેરા આમ તકાય.
ભૂખ બહુ લાગી.
ખબર કોઈ ના તકે કેમેરા એટલે કોઈ ના તકે, હું તો આ કોઈ.
રાહુલના દુકાનથી ના મળી એટલે હું છોટ.
પેલું બિલાડું કહું માનસી ઓમ કરે એરી વાલ પેલું બિલાડું ઓમ કરે એરી વાલ.
જો અમારો કૃષિ બધાને હ ને લલચાવે છે સ્ટીકરો બધા મસ્ત મસ્ત, છોકરાઓને લલચાવે. હે આ મસ્ત હતું લે.
રહ્યા દે, રહ્યા દે ક.
એ સ્માઈલી નહીં ક્રિશ?
હા ભલે રે, નહીં એ તો બધું એ મમ્મી આ જો.
માનસી,
અલા, નહીં લીધું, કઈ નહીં લીધું.
એ માનસી, માનસી,
પેલે જતી રે, પેલે જતી રે, જા.
ભાઈ જુઓ, અમારો આવો દિવસ ગયો.
આ
જો 8:57 થઈ ગઈ છે.
અરે મુકલી પણ તારો હું બતાવી બધો.
બસ હવે અમે જમી લીધું, હવે અમે
લાવજો પીસી.
ઉસસે મેરા ક્યાં ફાયદા?
કરીએ છીએ ઊંઘવાની તૈયારી. હજી તો કોઈ હાલ નહીં ઊંઘીએ.
માનસી કેટ આવજે.
આ બધા જુઓ, આવી બધી મસ્તી ના તે બધું
કેટ નહીં.
હ પેલી ઓમ વાળી.
ચાલુ જ હશે,
આઈએ લે એવી કેટ. આ દે
એટલે
હા, પેલું કેટ છે.
તારે.
થોડું ઘણું કામ બાકી છે, કોમ બોમ પતાવીને પછી ઊંઘીશું.
આ દે. એકમાં શું ગયો?
અને તમારો દિવસ કેવો ગયો કોમેન્ટ કરજો,
એકના પૈસા આલો 50 રૂપિયા.
ઓકે.
લાઈક કરજો, શેર કરજો ને
એક સ્ટીકર 50
એકલાનું તો તારા,
સબસ્ક્રાઈબ કરજો.
રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા.
બાય, મળીશું બીજા
એકલાનું તો તારા
એ મીણા બચ્ચે, મીણા બચ્ચે, એ મીણા બચ્ચે, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
બ્લોગમાં. હું કે જુઓ, આ
એ ચંદ્ર ભાઈ, 50 રૂપિયા, ફોન પે, ફોન પે.
બધા સ્ટીકરો કાઢ્યા હતા. આવું કે બધો મને ફોન પે કરો તો જ હું આપું સ્ટીકરો. જુઓ, હંતાડી દેશે. ગિફ્ટ લેવા જ્યાં હતા ભાઈ મોટી, બરોબર ઓનલાઈન મંગાવ્યા હતા, બોક્સ નીકળ્યું ને રે, પણ એમાંથી ખાલી સ્ટીકરો જ નીકળ્યા,
પેલું એક પડી રહ્યું માનસી. Mystery box,
દુઃખ
બીજું કોઈ ના નીકળ્યું. શું હતું ક્રિસ એરવી
સ્ટીકર.
mystery box,
mix શું કહેવાય, મને તો બોલતા નહીં આવડતું.
mystery box, mystery box.
Mystery box, mystery box, mystery box, mystery box, mystery box.
mystery box. તું મને ભૂલવાડા દો અહીં આવું આવું કરી કરીને.
હોઈ જાઓ.
બાય.